સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાહેરમાં પત્તા પાના પૈસા વડે હારજીતનો જુગાર રમતા ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નિઝામપુરા પેન્શનપુરા ખાતે જાહેરમાં પત્તા પાના પૈસા વડે હારજીતનો જુગાર રમતા છ ઈસમોને પકડી પાડી જુગારનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન યોગેન્દ્રસિંહ અરવિંદસિંહ ચૌહાણ, કાલિદાસ સોમાભાઈ તરાલ, શંકરભાઈ નાનજીભાઈ સોલંકી, રમેશભાઈ બાબુભાઈ સોલંકી, હિરેનભાઈ મનુભાઈ સોલંકી, રાજુભાઈ ઈશ્વરભાઈ સોલંકી આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા 36,330નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.